ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ઉતરાયણ. હા મિત્રો, તમે બધા જાણો છો, ખાલી 2 મિનિટ વિડીયો સાંભળતા જજો, કારણ કે યાર આ ખાસ તહેવાર આપણા માટે છે ઉત્તરાયણ. અને મિત્રો, તમે બધા જાણો છો કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાની જનતા માટે રાત દિવસ લડતા હોય છે. તો મિત્રો, આજે એક સૌથી મોટો તહેવાર છે, તો મિત્રો તમે ચૈતર વસાવા માટે બે શબ્દો કોમેન્ટમાં નહીં લખો? મને ખબર છે કે તમે ચૈતર વસાવા માટે બે શબ્દો નહીં પણ 1000 શબ્દો લખવાના થશે ને તો પણ તમે લખશો, કારણ કે યાર અત્યારે હાલ તમે બધા જાણો છો કે સોશિયલ મીડિયાની અંદર હોય કે કોઈ પણ જગ્યાએ ચૈતર વસાવાનું નામ પડે ને એટલે ભાઈ બધા લોકો એવું જ કહે કે વાહ ભાઈ વાહ, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની તો વાત ન થાય. હા મિત્રો, આ 2026ની ઉતરાયણ ચૈતર વસાવા તો બધા લોકોને એવું કહે છે, મારા ચાહક મિત્રોને ઉત્તરાયણની શુભેચ્છાઓ. તો મિત્રો, હવે તમારે ચૈતર વસાવાને શુભેચ્છાઓ પાઠવવાની છે, કારણ કે મિત્રો આમે તમે બધા જાણો છો કે ચૈતર વસાવા પોતાની જનતા માટે કોઈ પણ દિવસ કે કોઈ પણ ટાઈમ નથી જોતા. ખાલી એવું થાય કે ભાઈ મારી જનતાને કોઈ પણ તકલીફ પડી રહી છે તો ચૈતર વસાવા રાત હોય કે દિવસ હોય ડાયરેક્ટ પોતાની જનતાને ન્યાય અપાવવા માટે નીકળી પડતા હોય છે. એટલા માટે જ મિત્રો ચૈતર વસાવાને વારંવાર જેલમાં નાખવામાં આવે છે, કારણ કે ચૈતર વસાવા જે ખુલાસા કરે છે એ મિત્રો કોઈને ગમતા નથી. ચૈતર વસાવા સીધે સીધી વાત કરે છે. ચૈતર વસાવા એવું કહે કે આ વાત નહીં થાય, તમે અમારી જનતા સાથે અન્યાય કરી રહ્યા છો. તો મિત્રો જો ચૈતર વસાવા સાચું બોલવા જાય તો એમને જેલમાં નાખવામાં આવે છે. એ જ મિત્રો ધારાસભ્ય ચૈતર વસાવા, આવા ધારાસભ્ય નહીં મળે. પણ મિત્રો આટલા સુધી વિડીયો જોયો છે તો વિડીયોને એક લાઇક કરી ચૈતર વસાવા માટે બે શબ્દો જરૂર લખજો. મને વિશ્વાસ છે કે તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હશો. ઉત્તરાયણનો તહેવાર છે મિત્રો, ચૈતર વસાવા માટે સારી એવી શુભેચ્છાઓ પાઠવજો.